ધંધુકા તાલુકામાં વીજ ચોરી સામે મોટું અભિયાન, 2079 કનેક્શન ચેક, 142 ચોરીમાં પકડાયા, રૂપિયા 83.9 લાખનો દંડ વસૂલવાનો અંદાજ. અમદાવાદ જિલ્લાના ધંધુકા અને ધોલેરા તાલુકાના રોજીકા, પીપલ, તગડી, જિંજર, ભલગામડા, આકરુ, સાંઢીડા, રતનપુર, મિંગલપુર, ઝાંખી, ખરડ અને કોટડિયા સહિતના વિસ્તારોમાં વીજ વિભાગ દ્વારા મોટા પાયે કનેક્શન ચેકિંગ અભિયાન હાથ ધરવામાં આવ્યું. આ અભિયાન દરમિયાન કુલ 2079 વીજ કનેક્શનનું ચેકિંગ કરવામાં આવ્યું. તપાસમાં 142 કનેક્શન વીજ ચોરી કરતા ઝડપાયા, જે સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી. વીજ વિભાગના અંદાજ મુજબ આ કાર્યવાહીથી આશરે રૂપિયા 83.90 લાખનો દંડ વસૂલ થવાની શક્યતાઓ છે. અધિકારીઓએ જણાવ્યું કે આવનારા સમયમાં પણ વીજ ચોરી અટકાવવા આવા કડક ચેકિંગ અભિયાન સતત ચાલુ રહેશે. વીજ ચોરી કરનારાઓ સામે કડક પગલાં લઈ નિયમિત વીજ પુરવઠો અને આવક સુરક્ષિત રાખવાનો વિભાગ સ્પષ્ટ સંદેશ. Reporter CK Barad.